નમસ્કાર સાધક દર્શકો, હું છું ઉર્જા, આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ ધૂનીવાલે દાદાજીની પરમ શિષ્યા. આપ સર્વેને મારા જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી કી. મિત્રો, જણાવતા ખૂબ આનંદ થાય છે કે આપણા એક એવા ઉત્સુક સાધક દર્શકે આપણને એક સવાલ પૂછ્યો છે કે પરમાત્માએ, આપણે જો પરમાત્માનો અંશ છીએ, આ જે આત્મા છે એ પરમાત્માનો અંશ છે, તો પરમાત્માએ એ આત્માને અલગ જ કેમ કર્યો પોતાનાથી, કે એને છૂટો કેમ પાડ્યો? તો તમારા સવાલનો જવાબ નીરવભાઈ આપણે જાણીએ આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજી પાસેથી કે આ જે મુખ્ય પરમાત્મા છે એ સ્વયં પોતે મુખ્ય મહા એનર્જી છે, મુખ્ય મહાશક્તિ છે, અને એમાંથી એમને અલગ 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 સૂક્ષ્મ આત્મારૂપી કણોને વિભાજિત કર્યા. તો આદ્ય પરમાત્માએ એ પોતાનામાંથી એમને જ્યારે સ્ફુરણ થયું ત્યારે પોતાનામાંથી એમણે અનંત કણો, અનંત કણરૂપી આત્માઓને પોતાનામાંથી છૂટા પાડ્યા, પણ એમની મરજીથી, પરમાત્માની મરજીથી, આપણી મરજીથી નહીં. એટલે કે આદ્ય પરમાત્માના મનમાં એક ખેલ નિર્માણ થયો કે જેમાંથી એમણે અનંત કણરૂપી આત્માને નિર્માણ કર્યા, છૂટા પાડ્યા. અને આ ખેલમાં એમણે સર્વપ્રથમ પૃથ્વીની નિર્મિતિ કરી, પછી આગળ સૂર્ય, ચંદ્ર, તારા, એમ કરતા કરતા આ સંપૂર્ણ પસારો, સંપૂર્ણ બ્રહ્માંડોની રચના એમણે કરી. અને એ જે પૃથ્વીની રચના એમણે કરી એ પૃથ્વી પર આત્મા દેહ ધરીને આ પૃથ્વી પર આવતાની સાથે જ એમને સજીવ સૃષ્ટિનું નિર્માણ કર્યું, તો એની અંદર દેહધારી આત્માઓ મોકલી. અને એ દેહધારી આત્માઓ જ્યારે શરીર ધારણ કરીને આ પૃથ્વી પર પધારી ત્યારે એમને સૌપ્રથમ એક અધૂરાપણું મહેસૂસ થયું કે અહીંયા એમને એ જે પ્રેમ ના વર્તાયો એ ત્યાં જ્યાંથી એ જન્મીને આવી ત્યાં હતો, એ આનંદ એને ના વર્તાયો, એ પરમાનંદની અપૂર્ણતા એમને મહેસૂસ થઈ કે એ પોતાના પૂર્ણત્વથી વંચિત છે. આ એમને મહેસૂસ થયું જ્યારે એ આ પૃથ્વી પર પરમાત્મા દ્વારા મોકલવામાં આવ્યો. પણ એ જે શુદ્ધ આત્માઓ, સૌથી પહેલું સ્મરણ જો એ શુદ્ધ આત્માઓને કોઈનું થયું હોય તો એ હતું એના સર્જનહારનું. એમને પ્રથમ સ્મરણ થયું તો એ પરમાત્માનું કે જ્યાંથી એ છૂટો પડીને આવ્યો, કે એને એના સર્જનહારની સૌ પ્રથમ એને યાદ આવી. અને એ એટલી શુદ્ધ આત્માઓ હતી કે સંપૂર્ણ રૂપે ગુણરહિત હતી. અને એ શુદ્ધ આત્માઓના માર્ગદર્શન માટે સ્વયં આદ્ય પરમાત્મા ગુરુ બનીને પધાર્યા.
સ્વયં નિર્માતાએ ગુરુ બનીને એમનું માર્ગદર્શન કર્યું કે જેમાં એમને જ્ઞાન આપ્યું કે એમના બનાવેલા આ સંસાર ચક્રમાં રહીને પરમાત્માની પ્રાપ્તિ કેવી રીતે કરવી. એનું માર્ગદર્શન એ લોકોને સ્વયં પરમાત્માએ પૂરું પાડ્યું ગુરુ સ્વરૂપે. સંસારમાં રહીને, સંસારની આસક્તિઓથી પરે રહીને, સંસારમાં ભોગતા રહીને પણ અભોગતા રહેતા શીખવાડ્યું. ખેલ તો રચી દીધો, પણ ખેલ રચયિતાએ સ્વયં માર્ગદર્શન પણ કર્યું એમના સુધી પાછા પહોંચવાનું. સજીવ સૃષ્ટિ સાથે સાથે એમણે એમની માયાના પાસા પણ ફેંક્યા. એ માયા જગત જે મોહપાશના બંધનમાં આ પંચતત્વની આંખોને જે સુંદર લાગ્યું અને એ મોહપાશમાં એ બંધાતું જ ગયું. એ મોહપાશમાં બંધાતા બંધાતા એને પોતે જ એ ભોગ એ પોતાના બે ભાગ બનાવી દીધા. એને પોતે જ પોતાના એવા બે ભાગ બનાવી દીધા કે એક એ સમજ્યું શરીર અને બીજું જ હતું આત્મા. આત્મા તો એ શુદ્ધ જ હતો, પણ જે બીજું જે શરીર સમજ્યું કે શરીર ભાવને એને અપનાવ્યું, એ માયાના ચાલતે એને શરીર ભાવને પોતાનું અસ્તિત્વ સમજી લીધું, તો એના કારણે એ શરીર ભાવમાં રહીને માયાના બંધનોમાં ફસાતું જ ગયું અને એ આત્મભાવથી દૂર થઈ ગયું કે જે શુદ્ધ હતું. અને આત્મા જે શુદ્ધ હતો અને તે બીજું તે પરે રહી ગયું અને બીજું જે શરીર જે નશ્વર છે એ માયાનું આવરણ બની આપણા માટે સત્ય બની ગયું. એ માયાના બંધનના કારણે શરીર ભાવ અને એ આત્મભાવથી જીતી ગયું. અને એનો જે મુખ્ય ઉદ્દેશ્ય હતો શરીર ધારણ કરવાનો, એ મુખ્ય ઉદ્દેશ્ય જ એ ભૂલી ગયો. એટલા માટે જ આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજીનું એક પ્રિય એવું ભજન છે કે માયા કે ભવપાશ મેં કૈસા જકડ ગયા રે ઇન્સાન, ભાઈ તું ભજ લે રે દાદા નામ, ભાઈ તું ભજ લે રે શિવાનંદ નામ. કે માન તું ઉપકાર પ્રભુ કા, દેહ મિલા તુજે અનમોલ નરકા. માયા કે પીછે તું ક્યું ભાગે, લક્ષ 84 દેખ તું આગે. ये झूठी માયા ये નશ્વર કાયા, જૂઠા તેરા ये અભિમાન, ભાઈ તું ભજ લે રે દાદા નામ, ભાઈ તું ભજ લે રે શિવાનંદ નામ. એટલે જે ઉદ્દેશ્યથી આપણને અહીં મોકલવામાં આવ્યા હતા એ કે આપણે સર્જનહાર જે છે એના સર્જનમાં ન ફસાતા એમને પામી લઈએ કે જે સર્જનહારમાંથી આપણને અલગ અસ્તિત્વ આપવામાં આવ્યું.
પણ જે આપણું હતું જ નહીં એને જ આપણે મારું મારું કરીને આપણે સ્વયં જેના હતા એનાથી દૂર થઈ ગયા. એટલે આપણે સૌ પોતાને ઓળખીએ, આપણે સૌ આદ્ય પરમાત્માને પ્રાપ્ત કરી આપણી જે મૂળ ઉત્પત્તિ છે, જ્યાંથી આપણે જન્મ્યા છીએ, ત્યાં પાછા વિલીન થઈએ એ ઉદ્દેશ્ય સાથે. જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી.